કે સાહેબે માત્ર ઉદ્યોગો કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે આંતરમાળખાકીય વસ્તુઓ પર ધ્યાન નથી આપ્યું, પરંતુ છેવાડાના લોકો અથવા તો નિગ્લેક્ટેડ લોકો પર પણ એટલું જ ધ્યાન આપવામાં આવ્યું છે. ખેડૂતો હોય, યુવાનો હોય, નારી શક્તિ હોય, એ બધા પ્રત્યે એમનો લાભ રહ્યો છે. અને એક મહત્વની વાત અત્યારે આપના માધ્યમ દ્વારા જણાવું છું કે એમણે દિવ્યાંગો કે જે એક નિગ્લેક્ટેડ ગણાતું, એની માટે જે પાછલા સાહીઠ સાહીઠ પાસઠ પાસઠ વર્ષમાં જે કામ નહોતું થયું એ કામ પોલિસી લેવલે એમના દ્વારા શરૂ કરાયું છે. જેમાંનું એક છે કે જે લોકોને બોલવાની તકલીફ છે એ લોકો આપણે એ લોકો જે સાઇન વાપરે છે તો આપણી એ કમનસીબી છે કે આપણે એ સમજી નથી શકતા. તો એમણે એ દરેક આપણા જુદા જુદા રાજ્યોમાં, જુદા જુદા જિલ્લાઓમાં એ સાઇન જુદી જુદી હતી, તો એનું સ્ટાન્ડર્ડાઇઝેશન કરવા માટે એક ઇન્ડિયન સાઇન લેંગ્વેજ માટેનું સેન્ટર એસ્ટાબ્લિશ કર્યું છે.